અ, નમસ્કાર, હું છું સિતાબ કાદરી. અ, એક વાત તો મને આનંદ છે કે અ, નગરના જે તે પ્રશ્નો હતા, જે તે સમસ્યાઓ હતી અને ખાસ કરીને પ્લાસ્ટિકની અને સફાઈની જે સમસ્યાઓ હતી, અ, મેં સતત મહેનત કરી અને સતત જે અ, દ્રશ્યો અ, વહીવટીતંત્ર, પાલિકા તંત્ર સુધી પહોંચાડવાનો જે પ્રયાસ મેં કર્યો હતો અને અ, જેમાં લોકોનો પણ મને સહયોગ મળ્યો હતો અને કેટલાક નગરસેવક અને અધિકારીઓનો પણ મને સહયોગ મળ્યો હતો, કારણ કે શહેરની જે અવદશા હતી અને જે રીતના અભિયાન અને અ, જે રીતની અ, ચીફ ઓફિસર, પ્રમુખ અને સત્તાધીશોની જે કાર્યશૈલી હતી તે કાર્યશૈલી સામે ઘણી આંગળીઓ અ, થઈ હતી. પણ તેઓને એક વસ્તુ તો હતી જ કે હું ગમે ત્યારે મેટર બનાવતો હતો અને દરેક વિસ્તારો એમને બતાવતો હતો અને તે વિસ્તારોની સફાઈ ઝુંબેશ તેઓએ ખૂબ જ કડક કરી નાખી હતી અને સફાઈ અ, તેઓ ચાલુ કરી નાખતા હતા. એટલે એક વાતનો મને આજે પણ આનંદ છે કે જ્યારે પણ મેટર બનાવી છે અ, તે વિસ્તારોની સફાઈ તાત્કાલિક અસરથી નગરપાલિકાએ કરી છે અને મારો મકસદ, મારો આશય, મારો હેતુ જનહેતુ માટેનો હતો જ અને એટલા માટે જ અ, આજે અ, જે રીતના સમાચારો પ્રકાશિત થાય છે અને તાત્કાલિક અસરથી નગરપાલિકા તેના પર એક્શન લે છે એ એ મારા માટે એક અ, પત્રકારત્વ તરીકેની મારી એક મોટી જીત છે અને હું અ, મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે જનહિતના કાર્યોમાં અગ્રેસર રહ્યો છું અને અગ્રેસર રહીશ. સિતાબ કાદરી.